એક બેન તો અવડું કાળી ચૌદશ નથી, અવડો ગોળો લઈને નીકળે, મોટી માયણ, દેરાણી જેઠાણીએ ટેકા રાખેલા અને આ ગીત ઝીલતું જાય, ગઈ અળશ ને આવી લક્ષ્મી. કોકે કીધું ક્યાં જાવ? તા કે અળશ કાઢવા. અંદર ડોકાણા હતા, હા હું બેઠા હતા. અરે અરે ખરેખર આ દિવાળી તો દિવાળી છે. પેલા વાત પૂરી કરી નાખું. ચૌદશના દિવસે કકળાટ કાઢીને ખાય અને જ્યારે આ 3 દિવસ પૂર્ણ થાય, પહેલે દિવસે લક્ષ્મીની સરસ્વતીની ઉપાસના, બીજે દિવસે લક્ષ્મીની ઉપાસના, ત્રીજે દિવસે મહાકાલીની ઉપાસના, અને પછી આખું ઘર ભેગું થઈ અને સ્નેહના દિવલ રોપી અને પછી જ એમ કહેવાય દીવો પ્રગટાવે, આનું નામ દિવાળી છે. અને બધાય પ્રેમથી જ્યારે દીવા પોતાના પેટાવા મળે અને પછી જીવન જીવવાની શરૂઆત થાય, એનું નામ નવું વરસ છે. અને એ નવું વરસ ચાલુ થાય એટલે બેન ભાઈના પ્રેમ આવે, એટલે ભાઈ બીજ આવે, અને ભાઈ બીજ પછી બરોબર એમ કહેવાય કે ત્રિગુણી માયાની અંદરથી માણસ આમ હેલારા મારતો જાય અને એમાલી થાય અને ચતુર્ભુજની હારે જ્યારે ભેટો થઈ જાય, અને ચતુર્ભુજની હારે ભેટો થઈ જાય એટલે જ એને લાભ પાંચમ કહેવાય. એ લાભ પાંચમના દિવસે આ બધાયના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ અને નવા વર્ષના રામ રામ. આ બધાયને રાધે રાધે, નવા વર્ષના રામ રામ. અને એવું નવું વર્ષ જાય આપણું બધાયનું, અમૃત વેલમાલી આપણી ઉપર અમૃત વરસે. નહીતર તો શરદ પૂર્ણિમા સુધી રાહ જોવી પડે અમૃત માટે. પણ આજ અમૃતવેલ એટલી બધી એવી અમૃતમાં ફૂલી છે કે એક તો જિજ્ઞેશ દાદાના મુખમાલી અમૃત જેવી વાણી નીકળી રહી છે. ભગવાન ભાગવતી પણ અમૃત છે, મુખ પણ અમૃત છે. અને એટલે ભગવાન ભાગવતજીને માં ખોડલને ભોજલરામ બાપાને, અને ભોજલરામ બાપાએ તો એટલું કહી દીધેલું છે દ્રઢ રાખીને, ભોજલ કે ભરોસો જેને ત્રિકમજી તારશે એને. જેને વિશ્વાસ હોય, ભરોસો હોય. બાકી અમુક તો હાવ હાવ સર્કિટ વગરના જ પેલી આવ્યા હોય, વાત વાતમાં વાવણી કરીને આવ્યો કે હવે નહીં વરહે તો વયો જાવ ઓલા બાપા આગાહી કરે ને પાસે. શું નામ છે એનું? મારા ખાસ સ્નેહી છે અંબાલાલ કાકા. એનો દીકરો હશે ના ઓસ્ટ્રેલિયામાં બોસ્ટનમાં અત્યારે ચૂંટણી લડે છે. બોલો, હા કરે આગાહી હોય. ના ના, આગાહી એની સાચી છે, એટલે આપણને ચેતવે છે, મોટી વાત છે, એના માટે તાળી થઈ જાય સાહેબ. આવા ગુણવાન વ્યક્તિની જરૂર છે. એડવાન્સ તો કહી દો કે ભાઈ સાવધાન રહેજો, આ દિવસે ખાબકશે. બોલો, એટલે ભરોસાની વાત છે. એક જણાએ લગ્ન પછી 15મા દિવસે સાસુને ફોન કર્યો, જમાઈએ કુકુએ. અને હવે લગભગ લગભગ એટલે લગભગ લગભગ જમાઈ એની હાહુ નહીં મમ્મી કે નહીં, 100% કહું, માં જેટલો જ દરજ્જો આપો 100%. અને એમાંય દીકરીની માં હોય એને તો પૂરું સન્માન આપજો બાપ, કારણ કે એ દીકરી નથી વળાવતા, પોતાનો કાળજાનો કટકો કાઢીને આપી દે છે સાહેબ. આપણો ભડ ભાદર હોય એને મોકલજો ને કોકને ઘેરે 20 દી પાછો વયો છે, નથી ગોઠતું ન્યા. એ ઊંધું હોત તો કેવું થાત, છોકરા હારે જતા તો કે. એક ભાઈ મને કીધું, મને કે બેનો મૂછું કેમ નહીં? મેં કીધું પેલા લાજુ કાઢવી પડતી ને એટલે. હવે આ લાજુ કાઢી હોય તો એ મૂછના ઠોંગા હાટલા ફાડીને બહાર ન નીકળે. દેવ તત્વ વખાણ નથી કરતો, સત્ય કહું, દેવ તત્વ હોય અને મૂછ ન હોય. ભાળી કોઈ દી રામને કૃષ્ણને મૂછું? હે, સુદર્શન ચક્ર લઈને ઊભો હોય ને ઓલો 31 બાણ એક હારે ચડાવતો, કીધું કોઈ દી ભૈયા હોય. દેવત્વના 16 વર્ષથી વધારે એની ઉંમરનું શરીર આગળ ન જઈ શકે. એટલે માતાઓનું શરીર પહેલેથી એવું જ રહે, ભલે ઉંમર થઈ ગઈ હોય પણ પાછા જો બ્યુટી પાર્લરમાં જાય એટલે વાટા પ્લાસ્ટર થઈ જાય, એટલે હતા એવા ને એવા પાછા. હમણાં તો 80 વર્ષના ડોહી બ્યુટી પાર્લરમાં ગયા, એ કે કટ કસલી હેરથી કર નાખ નહીં, ઓલો કે હવે ઓલે ફેરે માં ઓલે ફેરે. એટલે જમાઈને માં ન કહેવું, એટલે માં કરતા વધારે દરજ્જો આપો 100% એ વાત. પણ શબ્દનો એક કંટ્રોલ હોય છે, એક મર્યાદા હોય છે, પ્રોટોકોલ હોય છે. એને માં ન કહેવાય, એને મમ્મી કહો તો ઘરે આવે એ બેન થાય ડોહા. હાલે મમ્મીની દીકરીને શું કહેવાય? મોમ તમે આવી ગયા, તું હું કામ બોમ કરે ને? એટલે જમાઈએ 15 દિવસ પછી, લગ્ન પછી હો, 15મે જ દિવસે ફોન કર્યો, હાલો મમ્મી, કુમાર મમ્મી, કુમાર શાંત, કંટ્રોલ કુમાર કંટ્રોલ, તમે ધીરજ રાખીને બોલો કુમાર, આવો આવો અહીં બેસી જાઓ, અહીં બેસી જાઓ, કૃષ્ણ ભગવાન અહીં બેસી જાઓ. તને બેન ભણાવતા લાગે.
તેરે મેરે હોઠો પે, એની સ્માઇલ તો જો, એની અદા જો, તાળીઓ પાડવાનો, અદાઓ તાળીઓ. અને તારા લગ્નમાં મારો પ્રોગ્રામ હો ભાઈ, આ પપ્પાને કહી દેજો, આના લગ્નમાં મારો પ્રોગ્રામ. ક્યાં છે પપ્પા? આના પપ્પા ક્યાં બેઠા છે? ફાઇનલ હો, હા પાડી દીધી, પાડો તાળીઓ, આપને એક પ્રોગ્રામ મળી ગયો. એણે આ પાડી એટલે દાદાની હાજરીમાં આ પાડી છે, સંતોની હાજરીમાં આ પાડી છે. એનો અર્થ થયો મારી આયુષ એટલી થઈ ગઈ. ખરેખર જીવવા જેવું આવ્યું અત્યારે મારા. અત્યારે તમે કોકના લગ્ન જોઈ તો એમ થાય ક્યાં બાત હે. આઠ આઠ દીકરીઓ તો હણગારવા આવ્યું હોય, કેવું હણગારે હે. અને જયભાઈ પીરહવા વાળા મુંબઈથી આવે, કેટર્સ વાળા કેવા બહેનો આવે પીરહવા હે. ડાયાબિટીસ હોય ઈ દસ દસ ઢેફલા ખાઈ જાય, લાઈવ લાઈવ ગગી લાઈવ, હવે ગોટો વળી જાય ગગીના દીકરા તમે માવું પીરહીને વયું દા ડોય રાજીયા. એટલે ખરેખર આમ અત્યારે આમ લગ્ન જોયું, એવા ડેકોરેશન, એવા બગ્યું, રાજા મહારાજાઓ પાસે બગ્યું નથી એવું બગ્યું અત્યારે ભાડે મળે લ્યો. અને અંગ્રેજો જે કપડાં પહેરતા એવા કપડાં તો અત્યારે આપણા બેન્ડ વાજા વાળા પહેરે, ગોઠણ ગોઠણ સુધી જોડા, ધમક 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 ધમક. અરે એમણા હામો મળ્યો તો આપણે સલામ મારવાનું મન થાય, પણ તા પાછું તે આપણે આ તો બેન્ડ વાળો છે. હે, કેવા બેન્ડ વાળા આવ્યા છે સાહેબ, એને એકવાર તાળીઓ દીધી. આ બધું રૂડું કરે છે બધા, પ્રસંગોને દીપાવે. હે, કેવા બધા ફટાકડા એવા આવ્યા, ફટાકડા ફૂટે તો વેવાઈના ઘરને આંગણે વરઘોડિયાનું નામ લખાય ઉપર. વેવાઈનું નામ લખાવ લખાવ જાય તો ખુર દિન બધું કરી જાય. અત્યારે તો ફટાકડા હાહુથી બીવે સાહેબ. અને જમાઈનો ફોન આવ્યો, મોમ કુમાર બોલો તો ખરા, મને કેમ ખબર પડે તમે શું કહેવા માંગો? ઉભે રહો મામો, પાણી પી લો, પાણી પી લો કુમાર, પાણી પી લો, આ પાણી પી લો, નહીતર મારે કપાસમાં જવું પડશે. આપણે ઘણાને એમ થાય કપાસ વીણો ગયો, ન્યાય કોટરીઓ ખોલી ઘણો બેઠો હોય. અને પાછો બહાર આવીને કે એકાંતની દુનિયા આખી નોખી હોય. રહેવા દે, રહેવા દે.
હા mom, I am all right. Yeah, હા મોમ. હા કુમાર, હવે કયો. મોમ, હું 15 દી પહેલા ત્યાં ભણવા આવ્યો ને. હા મોમ, હા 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 કુમાર, જ્યારે અમે વિદાય લેતા હતા, તમારી દીકરી ગાડીમાં બેસી ગયા, હું ગાડીમાં બેસી ગયો, કાચ ખુલ્લો હતો અને તમે જે બારીમાં બે કોણી મૂકીને મારા માથા ઉપર તમે હાથ મૂક્યો ને. હા કુમાર, મને લાગતું હતું તમે મને આશીર્વાદ આપો છો. અને મોમ, હું આશીર્વાદ લેતો હતો, પણ તમે હાથ ફેરવતા ફેરવતા કહેતા હતા, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો. ત્યારે મને એવું થતું હતું કે તમે એમ કહો છો કે મારી દીકરીનું ધ્યાન રાખજો એવું. પણ મોમ, મને 15 દી પછી આજ ખબર પડી તમે મને કહેતા હતા ધ્યાન રાખ, ધ્યાન રાખજો, અમારો વાવાઝોડું આવે છે. જીવનમાં માણસની પાસે રૂપ કરતા ગુણ કેટલા છે? રૂપ અને ગુણનું બે ભંડાર હોય તો ગરવી ગુજરાત છે બાપુ. જીવનમાં સમજણ કેટલી છે? અને આજની કથામાં પૂજ્ય દાદાએ જે દ્રષ્ટાંત આપ્યું છે, આજની જ કથામાં કેટલું જીવા કરતા કેમ જીવ્યા છો. શમશાન પાસે બોર્ડ મારેલું, જે ગુજરી ગયા એની ઉંમર. દાદા મને બહુ ગમી આ વાત. આપે જ આજની જ કથામાં કીધું ને આપની જ વાત આપના ચરણોમાં રાખું છું. તો એ અજાણ્યો માણસ આવ્યો ને ગામના ઝાપામાં એ શમશાને જે બોર્ડ મારેલું, જે મૃત્યુની યાદી, જે ગુજરી ગયા હોય કે એની વર્ષ કેટલા હતા, કેટલું જીવ્યા, વર્ષ નહીં કેટલું જીવ્યા. તો કોઈના 5 વર્ષ, કોઈના 7 વર્ષ. એટલે ઓલો માણસ જે બહારથી આવ્યો તેનું થયું કે 7-7 વર્ષ, 5-5 વર્ષ જ જીવીના ગામમાં ગુજરી જતા, એમાં કોઈ 7 વર્ષથી આગળ જ નહીં. અને ગામમાં પ્રવેશ કરીને વડીલને કોઈને પૂછે છે કે ટૂંકી વાત લઈ લો, બહુ વાત સરસ કીધી દાદા, કે ભાઈ તમારા ગામમાં કોઈ 7 વર્ષથી મોટી ઉંમરના તમે છો બધા, તો આમાં મોટી ઉંમરના કોઈ ગુજરતા જ નથી, 5-7 આ બાળ મૃત્યુ થાય શું છે? કે ના, એવું નથી, અમારા ગામમાં અમારા વડીલો નોંધ કરે છે કે પોતાની માટે તો જીવતો હોય પણ ગામ માટે જગત માટે કેટલું જીવ્યો, એણે સત્કાર્યોમાં કેટલો લાભ લીધો, કેટલી કલાકે ભજનમાં બેઠો, કેટલી કલાકે મંદિરે ગયો, કેટલી કલાકે કહેવાય કે મહાપુરુષની પાસે બેઠો, એ અમે ટાઈમ લખીએ છીએ ને તો આખી જિંદગીમાં માંડ 5 વર્ષ જ સારા કામ થાય છે. અને એટલે કવિ કાગ બાપુ લખે છે કે ગુણતા ભાગતા એ બાકી મેલતા, આખો ભવ મેં તો ગાળો શેવટમાં શૂન્ય તણો સરવાળો, શેવટમાં શૂન્ય તણો સરવાળો. ગુણતા ભાગતા બાકી મેલતા, ગુણતા ભાગતા બાકી મેલતા, આખો ભવ મેં તો ગાળો શેવટમાં શૂન્ય તણો સરવાળો, શેવટમાં શૂન્ય તણો સરવાળો. રાધે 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 રાધે. રાજોએ ભગવાન કૃષ્ણને યાદ કર્યા આમાં, પણ આ શરીર જ ભગવાન કૃષ્ણની વાહળી છે, એણે જ બનાવ્યું છે. આપણે ક્યાં સુરે વગાડવી એના ઉપર આધાર છે. આ શરીર જ વાહળી છે. જૂનું ગીત દાદા યાદ આવ્યું, વડીલો બધા બેઠા એટલે. એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. બહુ સરસ શબ્દ છે દાદા. રસ ઘેલાના કાનમાં કહેતી રહે. બોલે છે કોણ એની કરતા રણછોડ સાંભળે કોણ એના ઉપર આધાર. કાન કોના છે, સાંભળનાર કોણ છે? એ આખા ઘરને હિલોળા હોય, આખા ઘરને ફૂલ ગમતું હોય અને કદાચ દેરાણી જેઠાણી એમ કહેવાય કે આમ આમાં હહી લેતા હોય અને ઢોંગ કરી લેતા હોય તો એમ કે મારા દેરાણી બહુ મારી મજાક કરે. પણ જો અંદર આટી પડી ગયેલી હોય અને થોડાક દેરાણી કાળા હોય અને એ જ ફળિયામાં કાળી કૂતરી નીકળી હોય, જેઠાણીએ કીધું હોય કે આ કાળવી ક્યાંય મરતી નથી, એ ઓટોમેટિક, કારણ કે દેરાણીના કાનમાં નફરત પડી છે એટલે એ તરત એની માથે લઈ લેશે. જિંદગીમાં કોઈ દી કાનમાં કચરો ન રાખવો, જિંદગીમાં કોઈ દી અડધું સાંભળેલું સત્ય ન માનવું, કોઈએ કીધેલું હોય તો માનવું જ નહીં. અને ત્રીજી વાત કહું સાહેબ, પગે લાગુ, કઈ આમાં હું સલાહની વાત નથી કરતો, પૂજ્ય દાદાને હાજરી છે, પણ જ્યારે આપણા પરિવાર સિવાયની બીજી કોઈ વ્યક્તિ આવીને તમારા વખાણ કરે કે બેન તમે તો કેટલું બધું કામ કરો છો, અથવા તો કે ભાઈ તમે કેટલું બધું કામ કરો છો, ઓફિસ તમે સંભાળો છો અને મોટા ભાઈ તો એકલા રૂપિયા જ ઉડાડે છે, તમારી કદર નથી કરતા. આવું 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 અમુક કુટુંબ અહીંયા બાયું આવીને બેહે, પડખે આવીને ચાલુ કરે, બેન તારી ગણતરી જ ના, આની કરતા નોખું થઈ જવાય. આવી સલાહની દીકરી થાય ને ત્યારે માની લેજો, કુટુંબ સિવાય, પોતાની સિવાય બહારની વ્યક્તિ આવી તમારા ખોટા વખાણ કરી અને આવું ઉંબાડિયું મૂકે ત્યારે માની લેજો મંથરા મરી નથી ગઈ, મંથરા પાછી જીવીને અહીંયા આવી છે, ઘરનો નખોટ કાઢવા છે. હે, કાન કોના છે એના ઉપર આધાર છે. આ ડેડકા બોલતા હોય, ડેડકા બોલે તો આપણે ગમે, ડ્રાઉ ડ્રાઉ થતું હોય, પણ જો કાન રામના થઈ જાય ને, રામાયણનો બાપુ પ્રસંગ બરોબર, માં જાનકીની ખોજ કરે છે રામ અને લક્ષ્મણ, અને એમાં જયારે વર્ષા ઋતુ આવે અને વર્ષા ઋતુનો વર્ણન એક સંત એમ કહેવાય કે તુલસીદાસજી ભગવાન રામના મુખમાલી બોલે છે, એ ઘાન ઘમાંડ નવ ગરજત ગોરા, એ પ્રિયા બીન ડર પદ મન મોરા. એ લક્ષ્મણ, આ આકાશમાં વીજળીના કડાકા થાય છે, આજ જાનકી વગરનું મારું મન ડરે છે, ભય લાગે છે. અને તરત જ ચોપાવે છે, એમાં મારે નથી જવું, પણ એ ચોખ્ખું કહે કે એ લક્ષ્મણ, આ ડેડકા બોલે ને એ મને એવું લાગે છે કે જાણે વેદની રૂચાઓ બોલતા હોય છે. સાહેબ હાય હાય, બધેલી વેદ જ સંભળાય, ઈ રામના કાન છે. એ રંગ મોરલડી વાટમાં વહેતી રહે, એ રસ ખેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાટમાં વહેતી રહે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં. એ વહી જાતા વેણ પાછા વળશે નહીં. એટલે કીધું મીઠું બોલજો, પછી બોલેલું પાછું નહીં લઈ શકાય. નથી ઘણા નેતા કહેતા હું મારા શબ્દો પાછા લઉં છું. તારા બાપુજીના છે પાછા લઈ લે, એ તો નીકળી ગયા શબ્દો, અને એ તો આ વિડીયોમાં રેકોર્ડિંગ થઈ ગયા સાહેબ. ના પાછા શબ્દો જુઓ, એ વહી જાતા આ વેણ પાછા વળશે. અને ગુજરાતી ભાષાની મજા જુઓ, એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. નદી નહીં વેણ કહેવાય, એ એકવાર પહાડના ખોપરામાં નીકળે પછી એ સાગરને જ મળે છે, એ પાછી કોઈ પહાડને મળતી નથી. એ વહી જાતા વેણ પાછા વળશે નહીં. હે એને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે સુરમાં જ બોલી ગઈ. મેળે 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 હે મેળે મેળે મોરલડી હેલે ચડી, એ જી હેલે ચડીને રંગ રેલે ચડી, એવી હેલે ચડીને રંગ રેલે ચડી. ભજન ભજન છે, પણ કોના મુખેથી સાંભળવું ને બહુ મોટી વાત છે. ભાગવત કથા ભાગવત કથા છે. તમે રિવોલ્વર લો અથવા તો કોઈ પણ કાર્ટિસ લો, તમે તો કાર્ટિસને તમે એકલી ગોળી જોઈ બંદૂકની, એને લઈને હાથમાં પકડીને ઘા કરો તો કોઈને લોહી ન નીકળે. પણ એ કેવા વેપનમાં પાસ થાય છે, માણસના કાળજા સુધી પહોંચી જાય. એમ શબ્દ શબ્દ હોય છે તો કોના મુખમાંથી શબ્દ નીકળે છે માણસના હૃદય સુધી પહોંચે છે. એવા પૂજ્ય જિજ્ઞેશ દાદાના મુખેથી ભાગવત કથા આજે દિવસના આપણા ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ પણ આજે પધારેલા કથામાં. એટલા દિવસોમાં લગભગ આખી પાર્લામેન્ટ અહીં વારા ફરતી આવી જવાની છે.
અને એટલું માણા મળે કોને સાહેબ? આ તમારું આયોજન તો જુઓ, માણસના ધર્મ ઉપર નિષ્ઠા તો જુઓ બાપ, કે રાતના 12-12 વાગે જો એટલું માણા બેઠું, આનાથી ધર્મની આ કેવડી મોટી વાત છે. બાકી પૂછજો, એટલું માણા ભેગું કર્યું તો કેટલી બસો મોકલવી પડે બાપા, તળાટી તૂટી જાય બાપા. પણ આ આપણી ભારતની, મને કહેવા ગયો સાહેબ કે નગીનદાસ સંઘવી એકવાર ડાયરામાં આવ્યા, એ તો એક બહુ શ્રેષ્ઠ માણસ, એવડા મોટા લેખક, અને એણે ડાયરાનું અને ધર્મનો મંડપ એટલો જોયો, અને ત્યારે એણે લખ્યું હતું, એને કરીએ જ એટલે કઈ બધે એવું ન હોય, પણ અમુક હકીકત છે. એટલે આજ અમારા માટે આમ ગણીએ તો કેવલ બિલનો જ પ્રોગ્રામ નથી, દિલનો પ્રોગ્રામ છે. અને એવો અમૃતવેલના આંગણે આવું રૂડું જ્યારે શ્રીમદ ભગવાન ભાગવત પણ વળતા તાહળી વગાડતા આવે અને પછી ગણગણતા આવે, ગઈ અળશને આવી લક્ષ્મી, ગઈ અળશને આવી લક્ષ્મી, માટલું ફોડીને પછી.